સાણંદ બાર એસોસિએશન પ્રમુખ મહેશભાઈ પટેલનું અપહરણ કરવામાં આવ્યું હોવાની ઘટનાએ સનસનાટી મચાવી દીધી હતી. ચોંકાવનારી બાબત એ હતી કે અપહરણ મહેશ પટેલ પાસેથી 1 કરોડ રૂપિયાની વસૂલાત કર્યા બાદ અપહરણકારો રોડ પર ઉતારી ફરાર થઈ ગયા હતા. તો મહેશભાઈ આ સમગ્ર ઘટનાક્રમે અંગે સાણંદ પોલીસને લેખિત અરજી આપતા પોલીસે ગૌતમભાઈ બચુભાઈ રાવલ, ડાયાભાઈ ખેંગારભાઈ, વિષ્ણુભાઈ જયસંગજી ઠાકોર તેમજ 4 અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. તો સમગ્ર ઘટના પાછળ જમીનના પૈસાની લેતી દેતી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. તો આ અંગે સાણંદ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.
હું ગઈકાલે 10:45 અહીંથી ઘરેથી નીકળ્યો હતો મારા સાણંદ મારી ઓફિસે જવા માટે. તે દરમિયાન વચ્ચે તેલાવ, કે જ્યાં હું દરરોજ ગાયને ચારો નાખવા માટે ઊભો રહું છું, ત્યાં તેલાવ બસ સ્ટેન્ડની બાજુમાં ગાયનો જે ચારો ખવડાવે છે ભાઈ, ત્યાં આગળ મારી ગાડી જઈને મેં ઊભી રાખી. તો પાછળથી નેવી બ્લુ કલરની સ્વિફ્ટ ગાડી આવીને મારી ગાડીને અડારીને સીધી ઊભી રહી ગઈ. એટલે મારી ગાડીને અડારી એટલે હું નીચે ઉતરીને એને કહેવા ગયો. કહેવા ગયો તો એમાંથી ત્રણ જણ ઉતરી ગયા, ત્રણ દરવાજા ખોલી. અને હું કહેવા ગયો કે ડ્રાઈવરને નજીક જઈને કે ભાઈ, તે ગાડી કેમ અડારી, એવું કહેવા જઉં છું ત્યાં સુધીમાં પાછળથી એક બે મને ધક્કો મારીને સ્વિફ્ટ ગાડીમાં નાખી દીધો અને પછી બે જણ મારી આજુબાજુ ગોઠવાઈ ગયા અંદર, મને પકડીને અંદર.